સાબરકાંઠાના ઈડર તાલુકાના અંકાલા ગામે પરમાર દલપતભાઈ ખુશાલભાઈ, જેઓ પોલીસમાં ASI તરીકે ફરજ બજાવતા હતા, તેમનો વય નિવૃત્તિ સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, તેમના સગા સંબંધીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દલપતભાઈનું છાલ ઉડાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામજનો, ગામના સરપંચ, સગા સંબંધીઓએ દલપતભાઈને છાલ ઉડાડી અને પુષ્પ આપી અને હાર પહેરાવી સ્વાગત કર્યું હતું. મોટી સંખ્યામાં સગા સંબંધીઓ જોડાયા હતા. આ પ્રસંગે દલપતભાઈનો પરિવાર પણ એક ખુશ જોવા મળી રહ્યો હતો અને દલપતભાઈએ સમગ્ર જીવન દરમિયાન ASI પોલીસમાં ફરજ બજાવી હતી અને સમાજના ઘણા બધા કામો કર્યા હતા. તેમના કામોને આ પ્રસંગેથી દીપાવવામાં આવ્યા હતા અને દલપતભાઈએ પણ તમામનો આભાર માન્યો હતો. આ પ્રસંગે તમામ લોકોને ભોજન મળી રહે તે માટે ભોજનનું પણ આયોજન દલપતભાઈ તરફથી કરવામાં આવ્યું હતું અને તમામ સગા સંબંધીઓએ પણ સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો, ગામના આગેવાનો, સરપંચ સહિત લોકો હાજર રહ્યા હતા. વય નિવૃત્તિ સન્માન સમારોહ અંકાલા ગામ ચામુંડા મંદિરની બાજુમાં રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી અને પ્રસંગને દીપાવ્યો હતો. આ પ્રસંગમાં દલપતભાઈનું સ્વાગત કરી ભોજન લીધા બાદ તમામ લોકો છૂટા પડ્યા હતા.